AHMEDABADમાં ભાજપ યુવા મોરચા અને ABVP કાર્યકર્તા કોંગ્રેસમાં જોડાયા છે. સોળ જેટલા હોદ્દેદારો તેમજ પચાસથી વધુ કાર્યકર્તા કોંગ્રેસમાં છે. કોંગ્રેસના ઇન્દ્રવિજયસિંહ ગોહિલે જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી ભાજપ દેશમાં યુવાનોમાં નફરતનું ઝેર ફેલાવે છે. નીટ જેવી પરીક્ષામાં કૌભાંડ થયું તેમ છતાં કોઈ કાર્યવાહી નથી થઈ. વધુમાં કહ્યું કે ભાજપ નીતિ વિશે રાહુલ ગાંધી બોલ્યા હતા કે ગુજરાતમાં પણ કોંગ્રેસનું શાસન આવશે તેવો વિશ્વાસ છે, જેને લઈ ભાજપના મળતિયા દ્વારા કોંગ્રેસ ઓફિસ આવીને કાળી શાહી લગાવવામાં આવી. ભાજપના કાર્યકર્તા અંધારામાં આવીને વિરોધ કરે છે. ભાજપના કાર્યકર્તાઓને ચેલેન્જ છે, અમારી સામે આવીને વિરોધ કરે.
હિન્દુત્વના નામ ઉપર ભારતીય જનતા પાર્ટી ફરી એક વખત દેશના લોકોને અને ગુજરાતના લોકોને ભ્રમિત કરવાનો પ્રયત્ન કરે છે, ત્યારે કોંગ્રેસ પક્ષ આજે એકત્રિત થઈને ભારતીય જનતા પાર્ટીને જવાબ આપે છે અને કહેવા માંગે છે કે ડંકાની ચોટ ઉપર રાહુલ ગાંધીજીએ કીધું છે મુજબ આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યમાં કોંગ્રેસ પક્ષ સત્તા સ્થાને આવવાનું છે. ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓના હિત માટે કોન્ટ્રાક્ટ સિસ્ટમ હોય, આઉટસોર્સિંગ હોય, ફિક્સ સ્કેલ હોય, આ તમામ મુદ્દા ઉપર યુવાનોને ન્યાય આપવાનું કામ.